આવે ને ચૂંટણી એટલે સૌથી વધારે મજા ત્યાં આવે. ગામના પાદર બેઠા ને ત્યાં મજા આવે. અહીં બેઠા બેઠા ડોનાલ્ડ ટ્રમ્પ જીતી જાય ને અહીં બેઠા બેઠા મોદી જીતી જાય હો. જો આ બધા ભેગા થઈ ગયા અહીંયા, આ બધા આ બધા ભેગા થઈ થઈને એવી ચર્ચાઓ કરતા હોય ને અહીં તો કે આ વખતે સારું લાગે હે પેલો રાહુલિયો નહીં જીતે એમ. હે દાદા, શું કહો, શું કરો?
પશુપાલન.
પશુપાલન કરો તો કેટલી ગાયો, કેટલી એમ ભેંસો ગાયો કેટલું કેટલું છે?
આઠ દસ ગાયો છે.
આઠ દસ ગાયો હે.
તો
તો એકાદી હાલજો. આમ જો, આમ આપણે તૈયાર જ છીએ, આપણે તૈયાર, એકાદી લઈ લેવાની તો પછી લઈ લેવાની.
હવ.
આમ આમ કેટલા વરા કેટલા થયા?
અઠ્ઠાવન.
તો તો ચૂંટણી તો બહુ બધી જોયેલી તમે તો.
બહુ જોયેલી, બહુ જોયેલી.
હા, મજા આવે ને ચૂંટણી આવે તો?
મજા આવે. મોદી સાહેબ જેવા આવ્યા, મજા આવી જાય.
અરે ચૂંટણીમાં કેવી મજા આવે, રાતે રાતે મોડે સુધી બધી બેહતા હોય ને,
જબર એ લીલા લહેર આવે.
લીલા લેરા ડાયરો બાયરો હાલતો હોય કા?
તાન. હા, હાલ તો હોય.
જો ડાયરા ડાયરો ડાયરો કરતો હતો ને તો કાકા બેઠા બેઠા દાંત કાઢતા હતા.
જોયેલા જ હોય ને તાન.
હે,
ડાયરા તો જોયેલા જ હોય ને.
કેવી મજા આવે ડાયરામાં?
ડાયરામાં જલસા જ પડી જાય ને.
જલસા પડી જાય.
હમ.
આમ એકાદું ગીત બીત આવડે ને તમે ડાયરો ચાલતો હોય તો
એવું ના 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 આવડે. ગવાય નહીં, ના ગવાય.
એકાદું તો ગાઓ.
ના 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 ગવાય. આ કલાકાર આ ભાઈ.
આ ભાઈ કલાકાર હે? હે લાગે તો પેલા વિક્રમ ઠાકોર જેવો હે ને?
બોલો, હું ગઉ તમે કેવું ગઉ?
એકાદું ગીત ગાઓ ને તમે, તમને જે મજા આવે ગાઓ, મજા આવી જો આમ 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 જો મજા આવી જો એમ.
લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગીનો નેડો લાગ્યો ભોરા શિવજી.
લાલ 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 લાયો ગામ. ચશ્મા ક્યાંથી લાયા
અમેરિકાથી.
તમે? ચશ્મા જબરા પહેરો. શું લખ્યું ચશ્મા ઉપર? પોલીસ લખ્યું. હે, તો પેલા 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 પેલું નહીં કહેતા પેલા પોલીસ કે નજરો સે કોઈ નહીં બચ શકતા, એવા ચશ્મા લાયા તમે તો.
પોલીસ. હા,
શું આ ગામમાં અત્યારે પેલી ચૂંટણી બૂંટણી આવે છે તો ચમનું લાગે, શું માહોલ લાગે છે?
માહોલ તો બધાને ખબર જ છે, અબકી બાર ચારસો પાર,
કે બાર ચારસો પાર? હે,
સો પાર ભાજપ સરકાર.
અરે તમે કરો હું
હું સરપંચ છું.
ગામના સરપંચ તમે? ગામના સરપંચ છે, હાચવીને રાખજો આમને. કાળા કાળા ગામ બામ બાજુ નીકળવા મજા આવે અમને યાર. જુવાન લાગો તમે હે સરપંચ.
હા, ગુજરાતના યંગેસ્ટ સરપંચ.
ગુજરાતના એક જ સરપંચ ભાઈ, આ ગુજરાતના યંગેસ્ટ સરપંચ છે, જોઈ લેજો. આપણે આ હું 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 લઈને આવ્યો છું, જો હું લઈને આવ્યો આ યંગેસ્ટ સરપંચ, કોઈ નથી લાવ્યું. હા, આ ભાઈ છે, ક્યાંથી આયા?
હું શાહપુરનો જ છું.
શાહપુરના જ છો? ઈ ક્યાં આવ્યું?
હા, શાહપુર ગામમાં ઊભા હોય.
ગામમાં? આ શાહપુર ગામ છે?
હા
મને એમ કે હું તો અહીંયા ગાંધીનગરમાં આવ્યો હતો.
ના, ગાંધીનગર ને ગિફ્ટ સિટી એરિયા કહેવાય એને.
અચ્છા, ગિફ્ટ સિટી.
હા, હું ફાર્મા બિઝનેસમાં છું.
શું કરો તમે? કેવામાં
ફાર્મા લાઈનમાં, ફાર્મસી પત્યા પછી ફાર્મા લાઈન આવે ને.
પેલી પાણીની લાઈન આવે એવી લાઈન?
ના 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 ના, દવાઓ દવાઓ.
તો અચ્છા, તમારે પેલી ખેતરમાં છાંટવાની દવા?
ના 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 ના, એલોપેથી.
તો એલોપેથી. અચ્છા અચ્છા. હું શું કહું, આમ તમે ભણ્યા જેટલું?
મેં ફાર્મસી કરેલું.
હા ભાઈ, ઓલું ખેતરમાં ટ્રેક્ટર ચમનું હાંકવાનું, બળદ ગાડું ચમનું હાંકવાનું, એવું બધું ભણેલા હે ને?
ના ભાઈ ના, ફાર્મસી કરેલું.
નહીં, હું શું કહું, આ ચૂંટણી આવે તમને ખબર?
ચૂંટણી હા હમણાં આવશે જ ને, એપ્રિલ મહિનામાં
ચાર આવશે? એપ્રિલમાં ચૂંટણી આવશે. તો આમ આમ કેવું લાગે? આમ આમ ચૂંટણી આવે તો મજા આવે?
ચૂંટણી આવવા. જોવાનું શું છે કે મોદી સાહેબને લાવવાના અને ચારસો પ્લસ કરીને લાવવાના હે.
અચ્છા, એવું છે, તો ઠીક છે.
હા,
દાદા જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.
મંદિરે મંદિરે દર્શન કરીને આવ્યા હે?
હા, દર્શન કરીને આવ્યા.
આ ગામમાં હોય એટલે આપણે શું રોજ સવારમાં જાગીને દર્શન કરીને આવવાનું, બરોબર ને?
હા બરોબર, હા બરોબર.
દાઢી વાઢી થોડા બોલા વાળ આવી ગયા છે,
હા, તે ઉંમર થઈ ને ત્રેસઠ વર્ષ થયો.
ત્રેસઠ થઈ ગયા.
હા, ત્રેસઠ.
તો તો તમારે ચૂંટણી બૂંટણી લડવી છે, શું લાગે?
હા હા બરોબર.
લડવી હે?
હા, મોદીને લાવવા નહીં,
લડવી હે ને? મોદી તમે ચૂંટણી લડશો
અમે જ ચો લઈએ, અમારે તો લડાય ના અમારાથી તો.
તો સરપંચને કહી દો ટિકિટ આપી દો. સરપંચ આ જ બેઠા આપડી હારે.
એમાં ચોઈ સરપંચે આલી ટિકિટ કયો, એમાં તો આપણી કોઈની તાકાત જ નહીં ને.
તાકાત જ નહીં.
ના, આપણી ચોઈ તાકાત રહી એમાં.
અમારો તો સરપંચ જ.
અમારે તો વોટ આલવાના.
વોટ આલો ને.
હા.
જો આ કાકા છે ને પગ ઉપર પગ ચડાવીને પેલો ડાયરામાં બેઠા ને આમ એમ કરીને બેઠા છે. ચમનું છે?
મજા મજા.
મજા મજા.
તો
કેવું લાગુ આમ? કેવું લાગુ?
તમે તો જબરા લાગો,
જબરા?
મોદીથી જબરા.
મોદીથી નહીં જબરા?
તો
પેલું ગીત બીત આવડે? જબરા લાગો રે.
જબરા લાગો, ઇન્દિરા ગાંધી જેવા લાગો.
ટોપી બોપી પહેરીને ચકાચક થઈ ગયા તમે તો.
ચકાચક તો થાય.
ક્યાં જવાનું છે?
હા, ક્યાંય નહીં, ગામમાં જ રહેવાનું.
ક્યાં જવાનું? નહીં અત્યારે તો તમે તૈયાર થઈને ક્યાં આવેલા?
હું હું તો કાયમ તૈયાર જ હોઉં છું.
કાયમ તૈયાર રહેવાનું? હા, ગમે ત્યારે કોઈ કેમ ફોન કરે તમને ટિકિટ આપવાની આવતા રહે એમ?
ના, ટિકિટ તો આપણે જે આવશે એમના ઉમેદવાર આપણે જીતાડવાના.
ઈ ટિકિટ નહીં, હવે એસટી ની ટિકિટ. તમે શું ચૂંટણી આપવાની એમ?
આમાં ગામમાં એસટીની જરૂર જ નહીં, એટલા ઘેર ઘરે સાધન છે.
એમને એમ કે હું ટિકિટ આપવાનો ચૂંટણી લો.
ગામમાં એટલો વિકાસ થઈ ગયો છે, ઘરે બબે બબે પોચ પોચ ગાડીઓ છે.
વિકાસ દે, જો ગામમાં વિકાસ દેખાય. આ દાદા પાસે જો એન્ડ્રોઈડ ફોન, એ ચાર કેમેરા છે આમાં, ચાર. હું છું
એસટીની રિક્ષા કોઈ જરૂર જ પડતી નહીં, દરેકના ઘરે સાધન છે.
દરેકના ઘરે સાધન, બધાને ઘરે સાધન હે, કોઈને કોઈ જરૂર નહીં પડતી. પણ ચાર કેમેરા વાળો દાદા ફોન વાપરે હો. તમામ થોડાક આમ એ જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય. હા,
ફાર પેલા ખેતર વાળા ભૈયા છે ને, પેલું ટેટુ બેટુ પડાવ્યું છે. તમે થોડા કાકા પાછા થાવ, બોલો મારે બેઠા આમ જો એ ચમનું છે?
બસ મજા.
સીતારામ.
સીતારામ.
શું કરો તમે આમ બેઠા?
એ ઘેર ખેતી કરવાની
નહીં, અત્યારે બેઠા શું કરો? એ તો મને ખબર, ગામમાં હોય તો ખેતી જ કરવાની.
તો કરવાની, નવા જૂની ચૂંટણી ની હા ના તે બધું.
શું કરવાની એમાં?
બીજું તો
તો તમે જીતાડી દેવાના બેઠા આયા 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 બેઠા બેઠા છે ને બધા ભેગા થઈને જીતાડી દેવાના.
જીતાડી દેવાના ને.
હે, મેં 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 એવું સાંભળ્યું હતું, પેલું ચૂંટણી ચાલે જો, પેલું ચૂંટણી આવે ને એટલે અહીંયા બેઠા બેઠા પેલો અમેરિકા વાળા બધા અહીંથી જીતી જાય.
કોણ કઈ જીતો અહીંથી?
અમેરિકા વાળા બધા અહીંથી તો
આ તો જીતે ને.
આ બધા ભેગા થાય ને તો ઓલા અમેરિકા વાળાને અહીંયા લાવવાના હો કે તમે અહીંયા શાહપુરમાં આવતા રહો, તમારે જીતવું હોય ને તમે તમને જીતાડી દઈશું એમ. હે ને, લાવવાના ને એકાદી વાર, એકાદી વાર લાવવા પડશે અમેરિકા વાળાને. જો આ બધા અહીંયા બેઠા હે ને અહીંયા, હે પેલા અપક્ષ વાળા બધા નોખા નો બેઠા હોય એ રીતે દાદા બેઠા હે. હે દાદા, આ બધા અપક્ષ વાળા બધા નોખા બેઠા એમ ચમ બેઠા હો તમે?
અમારે વાત જતા રહ્યા બીજા થાય.
જતા રહ્યા? ચા જતા રહ્યા?
એમાં દુકાને જતા રહ્યા.
દુકાને જતા રહ્યા?
હા
તો હું શું કહું, મારી પાસે ટિકિટો પડી, જોતી તમારે?
હા, કઈ
ટિકિટો લડવાની
લડવાની? હા હા.
જોઈએ છે
ના, હવે આ તો ચૂંટણી આવતા ને.
તો ચૂંટણી તો આવી જાય, તમને નથી ખબર?
ના ના, નહીં ખબર.
નથી ખબર? અરે લે, ચૂંટણી આવી જાય.
હા,
હા, તો તમે આપી દો ટિકિટ કાઢીને, કાઢું ટિકિટ.
હાલ અત્યારે હાલ લઈ લેવાની.
તો ચૂંટણી અત્યારે આવી તો અત્યારે જ લેવાની, આપી દઉં શાહપુરની.
હા, એ વાત સાચી.
તો સરપંચ શું કરશે?
તો સરપંચ ના હાલ્યો.
સરપંચ ને તો સરપંચ ને દાદા સરપંચ નું કીધું ને તો દાદા ના પાડી દીધી કે આપણે નથી લડવી.
હો,
હે,
ઉપરની ટિકિટ ના આલો પાડી.
ઉપરની ટિકિટ આ જો આ કે ઉપરની ટિકિટ આપવાની હવે વાર છે એવું કે છે.
હવે કારણ કે એમને લેવી છે, પૂછી જો.
હે, આ આ બધા ભેગા થઈને આમથી આમ કરાવે આજ. હે, ઈ કે ઈ એમ કે છે કે ઉપરની ટિકિટ આપવાની.
એટલે ભગવાનની ઉપર આવે ત્યાં જ જવાય ને.
અચ્છા, એ લેવા આવે ને?
હા હા, લેવા આવતા જ.
હે, હવે હવે તો અહીંયા તો હમણાં પેલી પેલી આમ પેલી રેલગાડી નીકળી, પેલી આમ સુપ કરી નીકળી, એમાં જઈને જવાનું.
એમાં નહીં, ભગવાનનું વિમાન આવે.
તો વિમાન આવે? આમને આમને જવું છે ને, આમને જવું છે ને તો વિમાનમાં જવું છે. બોલો, એ કે ભગવાન વિમાન લઈને લેવાનું, એમાં જવાનું આપણે. લાય આવો. બાકી પણ આ છે ને હમણાં પેલા ભાઈ જાય ને ઓલા, જો ઓલા ભાઈએ ગીત ગાયું તું ને, ભાઈને હમણાં પાછા બોલાવા જાય. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, આવો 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 આવો, આટ અહીંયા આવો, અહીંયા ના ઓરા આવો, થોડાક ઓરા આવો ને. હું શું કહું, હજી આમ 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 આવો. આમ હું સરપંચને કહેતો જવું અત્યારે, ઓલું હવે ચૂંટણી બૂંટણી આવે ને તો તમને પ્રચારમાં રાખવાના છે, બરોબર? તો આમ એકાદું ગીત આમ સરપંચને ગમે ને એવું ગીત તમારે ગાવાનું છે, એમને પૂછ્યા વગરનું, પૈસા વગરનું, આ પૈસા વગરનું ગાવાનું. આ બાજુ ફરી જાવ, ગાવ એક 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 એક.
હું ગઉં
તો તમને જે ગમે એ પણ સરપંચને ગમવું જોઈએ.
આ ભાઈ ના, હા, એ ગાશે.
તમારે ગાવું છે? બોલો.
ગરવી ગુજરાતમાં સરપંચ વટ છે તમારો, વટ છે તમારો, મારા શાહપુર ગામમાં વટ છે તમારો. ગરવી ગુજરાતમાં સરપંચ વટ છે તમારો.
સરપંચ ને મોત કરાવી દીધી. જો સરપંચ બેઠા બેઠા દાંત કાઢે. ગરવી રે ગુજરાતમાં સરપંચ તમારો વોટ છે. જો હજી મજા આવી ને, આવી જ મજા કરવાની છે બધા, તમારે ને મારે બે. અને જો આ સરપંચ કેવા લાયો, આવા નવા હંધા સરપંચને હું બતાવીશ તમને, બરોબર? અને તમારા ગામમાં આવવાનું છું ને ભાગોળે બેહવાનું છું, એટલે ક્યાંય જાતા નહીં, બરોબર? હું આવું છું, હું આવું છું, હું આવું છું, ઊભા રહેજો, હું આવું છું તમારા ગામમાં, હું આવું છું, આવું છું, ઊભા જ રહેજો અહીંયા, હું આવ્યો.